દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેતીવાડી વિભાગમાં દરેક ખેડૂત ભાઈઓને ટ્રેક્ટરમાં સબસિડી આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે આ ટ્રેક્ટર સબસિડી યોજના વર્ષ બે હજાર પચીસ વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી લઈ ખેડૂતોને ટ્રેક્ટરમાં સબસિડી આપવામાં આવે છે. આ વર્ષમાં આ સબસિડીમાં વધારો કરવામાં આવેલ છે અને હવે પછી ખેડૂતોને ટ્રેક્ટર વીસ પીટીઓ એચપીથી સાઠ પીટીઓ એચપી ટ્રેક્ટરની ખરીદી પર ખેડૂત ભાઈઓને ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા એક લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સરકાર માન્ય મોડેલની ખરીદી પર આપવામાં આવશે. દર્શક મિત્રો, આ ટ્રેક્ટરની સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો આપ સૌએ ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં ટ્રેક્ટર વીસ પીટીઓ એચપીથી વધુને સાઠ પીટીઓ એચપી સુધીના એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. એ હા દર્શક મિત્રો, તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી પંદર મે બે હજાર પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર આ ઘટકમાં ઓનલાઈન અરજી ચાલુ છે. લાભ લેવા માંગતા ખેડૂતોએ અત્યારે જ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય તો એમના મારફત પણ આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય તો ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઈડ ફોન હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આના માટે ઓનલાઈન અરજી કરી શકે છે. જી હા દર્શક મિત્રો, આપ સૌ ખેડૂત ભાઈઓ બહાર ક્યાંય ન જતા, ખર્ચ ન કરતા ઘરે બેઠા મફતમાં ફોર્મ ભરી શકો છો. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર અને આઠ અ, Aadhaar card, bank passbook, mobile number આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને ખેતીવાડી વિભાગમાં ટ્રેક્ટરની તમામ અરજીઓનો ડ્રો કરવામાં આવશે. જો આપની અરજી ડ્રોમાં પસંદ થશે તો આપને તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ આપ સૌએ સબસિડી પાત્ર ટ્રેક્ટર સાધનની ખરીદી કરી એમને સમય મર્યાદામાં જરૂરી ડોક્યુમેન્ટ એમના જણાવ્યા મુજબના અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, તમારા તાલુકામાં ટ્રેક્ટરની ખરીદી જેટલા ખેડૂતોએ કરેલ હશે એ તમામ ખેડૂતોનો એક જગ્યાએ ચકાસણી કેમ્પ રાખવામાં આવશે. એ ચકાસણી કેમ્પમાં આપ સૌએ ટ્રેક્ટર સાધનની ચકાસણી કરાવવાની રહેશે. ખેતીવાડી વિભાગમાં અધિકારીશ્રીઓ દ્વારા ટ્રેક્ટરની ચકાસણી થઈ જાય ત્યારબાદ આપને જે સબસિડીની રકમ મળવાપાત્ર હશે રૂપિયા એક લાખ સુધીની, એ તમારા બેંક ખાતામાં સીધી જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.